ભાઈ અને બહેન ના સંબંધ એટલે રક્ષાબંધન રક્ષાબંધનના દિવસે બહેન ભાઈના કાંદે રક્ષા બાંધી તેની મંગલ પ્રાર્થના કરે છે રક્ષાબંધન ના દિવસે ભાઈ બહેન એકબીજાથી માઈલો દૂર હોય તેમ છતાં પણ આ તહેવારને તેઓ મનાવે છે ત્યારે સુરતની લાજપોર જેલમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધ અને રક્ષાબંધન ના તહેવારની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી આ ખાસ પ્રસંગે

ઇવન પણ શાંતિથી આ રક્ષાબંધનનો તહેવાર પૂર્ણ થાય તે બાબતથી સચિન સ્ટેશનમાંથી પણ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવેલી છે એ ઉપરાંત બહેનોને અહીંયા તમામ પ્રકારની વ્યવસ્થા મળી રહી છે જેમ કે પાણીની વ્યવસ્થા બેસવાની વ્યવસ્થા તેમજ તેના દરેક ભાઈઓને શાંતિપૂર્ણ મળી શકે તે રીતના અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે એનો ઉદ્દેશ એવો છે કે આપણે એક વીરપસલીનો તહેવાર હોય છે કે જેમાં એવું હોય છે કે જે ભાઈ એક પોતાના બેનને ગિફ્ટ આપે છે તો એક આ રક્ષાબંધનના દિવસે ભાઈ પોતે એક જેલની અંદર હોય અને પોતાની પાસે કોઈ વસ્તુ એવું ઉપલબ્ધ ના હોય પણ એક આ છોડ યાદીરૂપી આપે અને પોતાના ઘરમાં એક એને સ્થાપન કરે અને પોતાનો ઉછેર કરે એ બાબતે પર્યાવરણને પણ એક આપણે સારો ઉપદેશ અથવા તો આપણે એક સંદેશ આપી શકીએ એ પણ અંદર એક સમાજ અંદર કરવામાં આવેલો છે